ડાંગર પકવતા ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ડાંગરની ખેતી કરવા માટે હવે પાણી ભરવાની જરૂર નહીં પડે. ડાંગરની ખેતી હવેથી ઘઉંની માફક રોપણી કરીને પણ કરી શકાશે. આ નવી શોધ કૃષિ સંશોધન કેન્દ્ર દ્વારા કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે જીએઆર ટુ ઝીરો વન પ્રજાતિ ડાંગરના ખેડૂતો માટે હવે આશીર્વાદરૂપ બનશે. આણંદ, અક્ષત ગુજરી અને મહીસાગર જાતની ડાંગર માફક રોપણી કરીને ખેતી કરી શકાશે અને તેના માટે ખર્ચ પણ ઘટશે અને પાણીની પણ જરૂર નહીં પડે.
રાજ્યભરની અંદર ડાંગરની ખેતી નવ લાખ હેક્ટરની અંદર થાય છે, જ્યારે અમદાવાદ જિલ્લાની વાત કરીએ તો પંચોતેર હજારથી પણ વધારે ખેડૂતો ડાંગરની ખેતી સાથે સંકળાયેલા છે. આ ડાંગરની ખેતી કરતા ખેડૂતો માટે એક સારા સમાચાર એ છે કે હવે ઘઉંની માફક ડાંગરની ખેતી કરી શકાશે અને આ જ પ્રકારનું સંશોધન કૃષિ વૈજ્ઞાનિકોએ શોધ્યું છે. આપણી સાથે વૈજ્ઞાનિકો પણ છે, તેમની સાથે વાત કરીશું. કઈ એવી પ્રજાતિ છે કે જેને હવે રોપણી પદ્ધતિથી નહીં પરંતુ વાવેતર કરતા હોય તે પ્રકારનું ડાંગરની પ્રજાતિ વાવી શકાશે? કઈ પ્રજાતિનું સંશોધન કરાયું છે, કેટલા સમયથી આ સંશોધન ચાલતું હતું, શું આખી વાત છે?
આણંદ કૃષિ યુનિવર્સિટીના માનનીય કુલપતિ શ્રી ડૉક્ટર કે બી કથિરિયા સાહેબ અને સંશોધન નિયામક શ્રી ડૉક્ટર ઝાલા સાહેબના સતત માર્ગદર્શન હેઠળ મુખ્ય ચોખા સંશોધન કેન્દ્ર નવાગામ ખાતે સીધી વાવણી એટલે કે ઓછા ખર્ચે અને ઓછા પિયતની જરૂરિયાતમાં વધુ ઉત્પાદન અને વધુ નફો આપતી જે પદ્ધતિ છે સીધી વાવણી પદ્ધતિ, એના જુદા જુદા અખતરાઓ જે છે એ સતત હાથ ધરવામાં આવેલા છે. અને જે કહેવાય કે વર્ષ બે હજાર અઢારથી આ સંશોધનમાં જે સારી જણાયેલી જાત જીએઆર બસો એક, જેને આનંદ અક્ષત તરીકે બહાર પાડવામાં આવેલી છે અને એ ખેડૂતો માટે બે હજાર ત્રેવીસમાં વર્ષમાં જે બહાર પાડવામાં આવેલી અને ચાલુ વર્ષે આ બિયારણ જે છે એ ખેડૂતોને પણ ઉપલબ્ધ કરવામાં આવેલું છે. આ જે જાત છે એ વહેલી પાકતી જાત છે, ઢળી પડવા સામે પ્રતિકારક છે, સાથે સાથે જે છે એ વધુ ઉત્પાદન આપતી અને જાડો દાણો ધરાવતી હોવાથી મમરા પૌવામાં પણ ખૂબ જ પ્રચલિત થાય એવી આ જાત ઘણી ખેડૂતો માટે આશાસ્પદ જણાય તેમ છે.
ખેડૂતો માટે આ કેવી રીતે રાહત છે, ખેડૂતોને ફાયદો શું થશે આ આ પ્રજાતિ વાવેતર કરવાથી?
સૌ પ્રથમ તો જેમ સાહેબે વાત કરી કે કુલપતિ શ્રી કથિરિયા સાહેબના માર્ગદર્શન અને સંશોધન નિયામક શ્રી સાહેબના માર્ગદર્શન હેઠળ સૌ પ્રથમ આજથી ત્રણ વર્ષ પહેલાં એક ડીએસઆર ડાયરેક્ટ સીડેડ રાઈસનો એક અખતરો કરવામાં આવેલો હતો. જ્યારે એની કમ્પેરે આપણે જ્યારે ફેર રોપણી અને ડીએસઆર એટલે કે ઓરાણ પદ્ધતિ, જ્યારે બંનેને સરખામણીની વાત આવે તો સૌ પ્રથમ આવશે ધરુવાડિયાનો ખર્ચ, કે આજે જે આપણે નોર્મલ રોપણીમાં ખેડૂતને ખેતી કરતા હોય તો સૌ પ્રથમ મે મહિનામાં ધરુવાડિયું કરે, ધરુવાડિયા બાદ એની ફેર રોપણી મેઇન ખેતરમાં કરે, એટલે સૌથી પ્રથમ બચત થશે ધરુવાડિયાની. ત્યારબાદ આવશે ફેર રોપણી. હવે ફેર રોપણીમાં જમીનને એક તો ઘાવલ કહેવાય કે જે ખેડૂતો પડલિંગ કરતા હોય, એટલે સમયસરની રોપણી આપણે ડીએસઆરથી કરી શકીએ. અને બીજું મજૂરની બચત, એટલે ઓન એન એવરેજ એક વીઘામાં જો ખેડૂત ડીએસઆર પદ્ધતિ અપનાવે તો અંદાજિત અંદાજિત બે હજાર રૂપિયા જેવો વીઘે બચત થાય, તો હેક્ટરે આઠ હજાર અને ધરુવાડિયાના ખર્ચનો અંદાજિત આપણે ખર્ચ આંકડો લઈએ તો હજાર રૂપિયા, આમ કરીને એક હેક્ટરે આઠથી નવ હજારની બચત થાય. અને હવે એમને ફાયદાની વાત કરીએ તો સૌથી પહેલો ફાયદો આવશે સમયસરની રોપણી, કારણ કે અત્યારે વાતાવરણની જે અનિશ્ચિતતા છે, અનિશ્ચિતતા કે ભાઈ વરસાદ ક્યારેક વહેલો હોય મોડો હોય, તો એવા કેસમાં ખેડૂતોને ફેર રોપણી માટે મજૂરો મળતા નથી અથવા તો ધરુવાડિયું હોતું નથી હાથ ઉપર અને મોડું થાય છે, જેને કારણે ઉત્પાદનમાં અસર આવે. તો એની સામે જો ડીએસઆર કરતા હોય તો જૂનના ચોથા વીકથી લઈને જુલાઈના પહેલા વીક સુધીમાં આપણી નવાગામ ખાતેથી જ ભલામણ બહાર પાડવામાં આવેલી છે કે ગુજરી અથવા મહીસાગરનું ઓરાણ પદ્ધતિથી વાવેતર કરવું હોય તો વીસ જૂનથી લઈને તમે દસ જુલાઈ સુધી કરી શકો. બીજા નંબરનો થશે પાણીની બચત, કે આજે સતત પાણી ભરી રાખીએ તો જ્યારે ડીએસઆરમાં કે વાત કહીએ કે એક મુખ્ય આપણે આજે માનસિકતા હોય છે કે ડાંગરને પિયત જોઈએ, વધારે પડતું પાણી જોઈએ, જ્યારે ડીએસઆરમાં ઓછા પાણીએ આપણે ખેતી કરી શકીએ. અને ત્યારબાદ આવશે ઉત્પાદન. તો જ્યારે ઉત્પાદનની વાત કરીએ તો ફેર રોપણી અને ઓરાણ બે આજુબાજુમાં આવે છે, પણ જ્યારે એનું અર્થીકરણ કરવામાં આવે તો જે નફો, જે નફાનું ધોરણ આજે આપણા ખેડૂતો ખેતી કરતા હોય તો એમનો પહેલો હેતુ નફો હોય છે, તો નફામાં આજે ઓરાણ પદ્ધતિથી કરેલી ડાંગર ઓલરેડી આગળ જશે. ઉત્પાદન બંનેનું આજુબાજુમાં હોય તો આપણે બચત જે દસ હજાર રૂપિયાની કરેલી છે તો ઓલમોસ્ટ એ આઠ દસ મણનો તફાવત આવ્યો. અને ત્યારબાદ છેલ્લો ફાયદો કે પછીથી ઓરાણ પદ્ધતિથી આપણે સતત બે ત્રણ વર્ષ વાવેતર કરીએ અને ત્યારબાદ ઘઉં વાવેતર કરીએ અથવા બીજો કોઈ પાક કરીએ તો એની ઉપર જે જમીનની કોમ્પેક્ટ, જે એની આડઅસર કોઈ દેખાતી નથી, જમીનની ઘનતા ઘટે છે, જે આપણે સાદી ભાષામાં જમીનની ફળદ્રુપતા જળવાઈ રહ્યા છે.
ચોક્કસથી તો જમીનની ફળદ્રુપતા પણ જળવાય છે, ઓછા ખર્ચે સારી ખેતી કરી શકાય છે આ પ્રજાતિ મારફત. સાહેબ, અમદાવાદ જિલ્લાની વાત કરીએ તો અમદાવાદ જિલ્લાની અંદર પંચોતેર હજારથી પણ વધારે ખેડૂતો ડાંગરની ખેતી કરે છે. એમાંથી આ પદ્ધતિ અપનાવવા માટે કેટલા ખેડૂતો આગળ આવ્યા છે, કેટલા ખેડૂતોએ તૈયારી દર્શાવી છે?
અમદાવાદ જિલ્લો ડાંગરના પાકના વાવેતરમાં સૌથી મોખરે છે અને અમદાવાદ જિલ્લામાં ખાસ મુખ્ય પ્રશ્ન છે મજૂરનો પ્રશ્ન. જે આપણે વાત કરીએ પ્રમાણે મજૂરના પ્રશ્નના નિરાકરણ માટે અમારા ખેતી નિયામકશ્રી અને સંયુક્ત ખેતી નિયામકશ્રીના માર્ગદર્શન હેઠળ અમે અમદાવાદ જિલ્લામાં ટોટલ પચાસથી વધારે અમે નિદર્શનો આપ્યા છે અને આ વર્ષે પણ બધા ખેડૂતોએ ડીએસઆર પદ્ધતિથી અમે તાલીમ આપ્યા બાદ વાવેતર પણ એમને કર્યું છે અને એનું પરિણામ પણ અમને સારા મળ્યા છે. એમને.
ચોક્કસથી તો પરિણામો સારા મળ્યા છે. જે ખેડૂતોએ આ પદ્ધતિ અપનાવી છે, ખેતી કરી રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. તમને શું ફાયદો થયો ખેડૂત તરીકે અને અન્ય ખેડૂતોને આ પદ્ધતિથી અને આ પ્રજાતિની ખેતી કરવાથી કેવી રીતે પ્રેરણા આપશો?
સારામાં સારું રહે છે. એક તો પહેલાં પહેલાં તો પાણીની બચત થાય છે. જમીન જે વારે ઘડી આપણે પડલિંગના રોટાવેટર મારીએ એનાથી જમીન હાર્ડ થાય છે. આ ડાયરેક્ટ ડીઆરએસથી કરીએ છીએ, જમીન એકદમ સોફ્ટ રહે છે. બીજો ગમે તે કોઈ પાક કરવા જઈએ છે એ આરામથી સારો ગ્રો કરે છે. જમીન મુદ્દે ફિટ થતી નથી અને મેઇન શું, અત્યારે લેબરનો બહુ મોટો ઇસ્યુ છે અને આ ડીએસઆરમાં આપણે જે લેબરથી જે ટ્રાન્સપ્લાન્ટ થાય છે એનાથી સારામાં સારું ઉત્પાદન આવે છે. ખાલી બસ એક નિંદામણનું આપણે ધ્યાન રાખવું પડે છે, બીજું કશું આમાં કોઈ ઇસ્યુ થતો નથી.
ચોક્કસથી, તો ઓછા ખર્ચે સારું ઉત્પાદન અને ખેડૂતો પણ મબલક પાક લઈ શકે તે પ્રકારની આ પ્રજાતિ છે, જે આવનારા દિવસોની અંદર ખેડૂતો અપનાવે તો ખેડૂતો માટે પણ એક અસરકારકતા સાબિત થઈ શકે છે અને ખેડૂતો પણ પોતાની બચત સાથે વધુ ઉત્પાદન લઈ શકે અને વધુ કમાણી પણ કરી શકે. તે માટે થઈને આ પ્રજાતિનું જે સંશોધન થયું છે તે ખેડૂતો માટે પણ આવકારદાયક ગણી શકાય છે. કેમેરા પર્સન શ્રેણિક મહેતા સાથે Gautam Shrimali, news eighteen Gujarati, Ahmedabad.